morvahadafની પીએમ શ્રી મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ મોરવાહડફ પોલીસ મથકની મુલાકાત લીધી. પોલીસની કામગીરી અને હથિયારો વિશે બાળકોને માહિતગાર કરાયા હતા. આજરોજ પંચમહાલ જિલ્લાના morvahadafની પીએમ શ્રી મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મોરવાહડફ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં મોરવાહડફ પોલીસ મથકના પોલીસ કર્મીઓ દ્વારા પોલીસ વિભાગની કામગીરી, પોલીસ દ્વારા કરવામાં આવતા સેવા કાર્યો વિશે બાળકોને સમજ આપી પોલીસની કામગીરીથી વાકેફ કરાયા હતા. સાથે જ પોલીસ દ્વારા ઉપયોગમાં લેવાતા બંદૂક સહિતના હથિયારોનું બાળકોને નિદર્શન કરાવી હથિયારો વિશે પણ માહિતગાર કરાયા હતા.
આજે અમે મોડેલ સ્કૂલ મોરવાહડફ સ્કૂલના બાળકો એસપીસીની તાલીમ અંતર્ગત મોરવાહડફ પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈ આવવામાં આવ્યા છે, જ્યાં અમને અમારા બાળકોને પોલીસ સ્ટેશનની જે વિવિધ શાખાઓ છે, જે રાઇફલ્સ છે, જેલ છે, તો એના વિશે બાળકોને સરસ માહિતી આપવામાં આવી અને બાળકો પોલીસ સ્ટેશન વિશે માહિતગાર થયા છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.